લોકોમાં ભય છવાયો હતો ની ગોલ્ડન બ્રિજ માં આજે બપોરે બે અજાણ્યા વ્યક્તિ આવ્યા હતા તેમણે પોલીસ તરીકે ઓળખ આપી અનેક ઘરોમાં ઘુસી જઈ દારૂ છુપાવ્યો હોવાનું જણાવ્યું હતું દારૂ શોધવા આવ્યા છે તેમ કહી અનેક ઘરોની ઘર આ અજાણ્યા શખ્સો કોણ હતા અને ક્યાંથી આવ્યા તેની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે એકત્રીસ ડિસેમ્બર નજીક છે જેથી થર્ટી ફર્સ્ટ માં દારૂની વેચાણને રોકવા ભરૂચ પોલીસે નાકાબંધી સહિત કોમ્બિંગ હાથ ધર્યું છે ભરૂચ પોલીસે આ કામગીરી સાથે રાખી દારૂની બધી રોકવા પ્રયત્નશીલ છે આ વચ્ચે રોજ ગોલ્ડન બ્રિજ ઝુપડપટ્ટીમાં એક ચોંકાવનારો બનાવ બન્યો હતો બપોરના સમયે પોલીસ વર્ગ મજૂરી ગયો હતો અને મહિલાઓ ઘરે એકલી હતી ત્યારે બે અજાણ્યા શખ્સો ઝુપડપટ્ટીમાં ઘુસ્યા હતા બંને પોલીસની વર્દીમાં નહોતા અને કોઈ જાતનો આધાર કાર્ડ પણ તેમની પાસે નહોતો બંને એક પછી એક મકાનોમાં ઘૂસી ઘર બખરી વીરવિખેર કરવાનું શરૂ કર્યું હતું કેટલીક મહિલાઓએ આવું કેમ કરો છો તેમ પૂછતા તેમણે જણાવ્યું હતું કે ઘરમાં દારૂ સંતાડ્યો છે કે નહીં તે તપાસ કરીએ છીએ તમે અમે પોલીસ વાળા છીએ ઘરમાં તપાસ કર્યા પછી કંઈક પણ ન મળતા અને મહિલાઓ ભયભીત બનતા બંને ત્યાંથી નીકળી ગયા આ બનાવ બાદ સ્થાનિક મહિલાઓ ગભરાઈ ગઈ હતી તેમણે જણાવ્યું હતું કે અમે મજૂરી કરીને ગુજરાન ચલાવીએ છીએ દારૂ વેચવાનું કામ અમારું નથી આ બંને કોણ હતા એમને ખબર નથી જો ખરેખર પોલીસ હોય તો તેમણે સર્ચ વોરંટ કે મહિલા પોલીસને સાથે લઈ વર્દીમાં આવવું જોઈએ જેથી અમે પણ તેમને સહકાર આપી શકીએ પણ આમ સાદી વર્દીમાં કોઈ પણ અમારા ઘરમાં કઈ રીતે ઘુસવા દઈએ પોલીસ આ બે વ્યક્તિઓ કોણ હતા તેની તપાસ કરે અને તેની સામે કાયદેસરના પગલાં ભરે તેવી માંગ સ્થાનિક મહિલાઓએ કરી હતી બંગલાના કામે ગઈ હતી મારા ઘર જવાની છોકરી હતી ને એના પપ્પા હતા પૂછા વગર ઘરમાં બેસી ગયા ને બધું ચેક કર્યું પેટી પલન શું કહેશો બધું એના પપ્પાને ધમકાવવા માંડ્યા પછી હું કામેથી આવી મેં પૂછ્યું કે ભાઈ આવું છે ને કઈ મિસ્ત્રી જાય છે તમે એવું કીધું કે અમારા ઘરે હું છે ને મારું ઘર એટલું છેરા પર છે કોઈ રહેતું નથી જંગલ જેવું છે મારા ઘર પાસે તો આવી રીતના પે ગયા બે જણા હતા એ કોણ હતા ખબર નહીં પોલીસ હોય કે પછી કોઈ બીજા હોય વ્હાઈટ કલરની ફોર વ્હીલ લઈને આવ્યા હતા અમારા ઘેર પોલીસ વાળા આવ્યા બે જણાને ને તીરી ભીરી બધું વસ્તુ કરીને જતા રહ્યા ઘરનું અનાજના ડબ્બા પતરા બતરા બધું હલાવીને જતા રહ્યા અમે પૂછે તો જવાબ બી નહી આપતા

બધું કરીને જતા રહ્યા તાળું ખોલાયું બાજુ નું ઘર જોયું પતરા બતરા બધું હલાઈ ને જતા રહ્યા તમે શું કરશો વિરુદ્ધ અમે તો કેસ કરીશું